જસદણમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈની વિરુદ્ધમાં કોળી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના પીટી જાડેજા જોડાયા. જસદણ આમતક બ્યુરોના રસિક વિસાવડિયા સાથે હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણમાં કોળી સમાજે મામલતદારને આવેદનપત્ર પાઠવીને ઉગ્ર વિરોધની લાગણી વ્યક્ત કરી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કરેલ ટિપ્પણી બાદ કોળી સમાજમાં રોષની લાગણી વ્યાપી છે, ત્યારે કોળી સમાજને ક્ષત્રિય સંકલન સમિતિએ સમર્થન આપ્યું છે. ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પીટી જાડેજા આવેદનપત્ર વેળાએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કનુભાઈ દેસાઈને સસ્પેન્ડ કરવાની કોળી સમાજની માંગ ઉઠવા પામી છે. કોળી સમાજની કનુભાઈ દેસાઈને જાહેર મંચ ઉપરથી માફી માગવી જોઈએ તેવી વાત ઉચ્ચારી હતી.
એવું જે ભાજપના નેતાઓ દ્વારા વર્તન કરવામાં આવ્યું છે, તો એમને એમની સરકાર યોગ્ય પગલાં લે અને આવા લોકોને ખરેખર બરતરફ કરવા જોઈએ, જે અન્ય સમાજનો વર્ગ ન કરે.
માફી નહીં માંગે તો ભાજપને ભોગવવું પડશે તેવી કોળી સમાજે ચીમકી આપી છે. કોળી સમાજમાં ખાસ કરીને પીટી જાડેજા અને કોળી સમાજના આગેવાનો દ્વારા મામલતદારને એક આવેદનપત્ર પાઠવી નાણામંત્રી સામે ભારે આક્રોશની લાગણી વ્યક્ત કરી Bhajap દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.
Thank you.
આજે આવેદન પત્ર શેના બાબતે?
આવેદનપત્ર આજે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ અમદાવાદથી અમે આવ્યા છીએ. કોળી સમાજના જે ટિપ્પણી કનુભાઈ વાણીવિલાસ કર્યો છે એ કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ આજે સાથે મળી અને એક આવેદનપત્ર દેવામાં આવ્યા છે. તાજેતરમાં પણ આપ જાણો છો કે અમારું જે આંદોલન ચાલે છે એમાં ટિપ્પણી પરસોત્તમભાઈ રૂપાલાએ પણ એવી કરી. જાણી જોઈને ટિપ્પણી કરતા હોય ને પછી માફી માગતા હોય તો એને માફી કઈ રીતે આપવાની? જો માફી આપશો તો વારંવાર આવી ટિપ્પણી કરશે. કોઈ પણ સમાજને ઉતારી પાડવો, નીચો દેખાડવો, હલકો દેખાડવો એ તો વ્યાજબી નથી ને. અને આવી ટિપ્પણીઓ 4-5 થઈ છે, આપ જાણો છો. પણ અત્યારે અમારી બે મહત્વની ટિપ્પણી એવી થઈ છે ક્ષત્રિય સમાજની અને કોળી સમાજની. એટલે આજે અમે કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ સાથે મળી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે આ એને માફી માગી હોય તોય પણ અમને મંજૂર નથી, પણ અમારી વાત સરકાર સુધી પહોંચાડો કે આવી તમારામાં રહેલા મંત્રીઓ આવા વાણીવિલાસને બકવાસ કરીને શું કરવા માગે છે? બે સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભા કરવા માગે છે કે કોળી સમાજને નીચો ઉતારી પડવા માગે છે? અને કોળી સમાજ પણ એક ધર્મ અને આધીને ચાલે છે અને આવડો મોટો સમાજ જે કરોડ 1.25 કરોડ મતદારો હોય, બરાબર છે, એને ઉતારી પાડવાની તમારી હિંમત કેટલી એ અમને તો આશ્ચર્ય લાગે છે. કે નાનો વર્ગ હોય તો પણ અમે એમ કીધું છે કે કોઈ લઘુમતી સમાજ હશે તો પણ ક્ષત્રિયો તમારી સાથે વર્ષોથી હતા. લોકશાહીમાં અને રાજાશાહીમાં પણ પ્રજાવત્સલ રાજાઓ હતા પ્રજાનું રક્ષણ કરવા માટે. તો આજ પણ અમે તમારી સાથે છીએ અને આજે અમે કોળી સમાજ સાથે છીએ, પણ અમે 18 આલમ સાથે છીએ. નાના વર્ગને જ્યારે આજે કોળી સમાજની ટિપ્પણી થઈ તો અમે એને વચન આપ્યું હતું કે અમે તમારી સાથે કાયમ માટે રહેશું. અને આજે અમને મુન્નાભાઈનો ફોન આવ્યો કે ભાઈ કનુભાઈ આવી વાણી વિલાસ કર્યું છે, મારે આવેદનપત્ર આપવું છે, તમારા ક્ષત્રિયોની જરૂર છે. તો ક્ષત્રિયો તમારી સાથે કાયમ માટે હતા અને આજ પણ છીએ અને અત્યારે પણ છીએ અને આવેદનપત્ર દેવા માટે એટલા માટે જ આવ્યા છીએ.
તમારી માંગણી જે છે સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું કાર્યક્રમો રહેશે?
માગણી સ્વીકારવામાં તો ક્યાં આવી જ છે, એ અમારું 40 દિવસથી યુદ્ધ ચાલે છે.
આજે કોળી સમાજ ઉપર ટિપ્પણી કરવામાં
આજે કોળી સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી તો કોળી સમાજમાં પણ એટલો બધો ભયંકર રોષ આપ જોઈ રહ્યા છો. અને કોળી સમાજે માધાતી સોગન ખાઈ અને આજે પ્રતિજ્ઞા લીધી અત્યારે, બરાબર છે, કે અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. તો ભાજપ વિરુદ્ધ મતદાન થયું તમે કરો છો શા માટે? અમને મજબૂર શા માટે કરો છો? અમે તો 80% તમારી સાથે હતા અને આવો અન્યાય અને તમે એક ઉમેદવારને ખાલી આવી ટિપ્પણી કરી હોય એને તમે જતો ન કરી શકતા હો. અને ક્ષત્રિય સમાજનો અને કોળી સમાજનો આટલો રોષ હોય એ રોષ પણ તમારે સહન કરવો છે. આટલું તમને નુકસાન જાય છતાં પણ એક વ્યક્તિને છાવરવા માટે તમે જો આવું પગલું પણ ન ભરી શકતા હો તો પછી આજે સમાજમાં રોષ થશે અને આનાથી વધારે થશે, એ તમને આવતીકાલે દેખાઈ જશે. અમે તો એક જ સૂત્ર આપ્યું છે, બેટી બચાવો અને પેટી છલકાવો. અને કોળી સમાજ પણ 90% મતદાન કરશે અને 100% ઠેકી ઠેકીને કરશે મતદાન. એ અમને એને વિશ્વાસ આપ્યો છે, વચન આપ્યું છે અને માધાતા રાજાના સોગન ખાઈને પ્રતિજ્ઞા કરી છે.
ખાસ કરીને ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે, આવેદનપત્ર માટે જસદણ જ કેમ પસંદ કરવામાં આવ્યું?
જસદણ પસંદ કરવામાં નથી આવ્યું. કોળી સમાજનું જે આવેદનપત્ર આપવાનું અહીંયા હતું.
આજે તમારું નામ બોલો.
મુન્નાભાઈ બાવળિયા, અખિલ ભારતીય કોળી સમાજ યુવા પાંખ, ગુજરાત રાજ્ય, ભૂતપૂર્વ.
શું કહેશો મુન્નાભાઈ, આજે આવેદનપત્ર બાબતે?
આવેદનપત્ર ઓલરેડી અમે થોડા દિવસ પહેલા મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે કનુભાઈ દેસાઈએ જે કોળી સમાજને અપમાન થાય એવું વક્તવ્ય આપ્યું છે તો આની માફી માંગવી જોઈએ. કાલ સુધી કોઈ માફી માંગવામાં આવી નહોતી. પછી સવારે મારામાં ત્યાંના ધારાસભ્યએ વિડીયો નાખ્યો કે કનુભાઈએ માફી માંગી લીધી છે, પણ એ માફી એવા પ્રકારની માંગી છે ખૂણામાં બેહીને. જ્યારે અમે પહેલા જ દિવસે કીધું હતું કે ભાઈ તમે જેમ જાહેર મંચ ઉપર અમારા સમાજનું અપમાન કર્યું છે એમ જાહેર મંચ ઉપર તમારે કોળી સમાજની માફી માંગવી જોઈએ. બીજું, પાર્ટીના નેતાઓએ આવું કોઈ અશોભનીય વાત કરે તો એની સામે કડક પગલાં લેવા જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટી એકદમ મૌન છે. શું કામે ભાઈ મૌન છે? કોળી સમાજ ખૂબ નાનો સમાજ છે, આર્થિક સંખ્યામાં ખૂબ બહોળી સંખ્યા ધરાવે છે. અમારા નેતાઓ ને અમારા સમાજે કોઈ દિવસ કોઈ વસ્તુ માટે આંદોલન નથી કર્યું કે તમે અમને આ આપો કે તે આપો. અમે અમારું પેટ ભરવા માટે મજૂરી કરી લઈએ છીએ, છતાંય અમારું અપમાન શું માટે? અમારું અપમાન શું કામે કર્યું બસ? અને જેણે અપમાન કર્યું છે એની સામે સરકાર શું પગલાં લે છે? ખરેખર પગલાં લેવા જોઈએ. આ લોકશાહી છે, કોઈ પણ માણસનું તમે અપમાન ન કરી શકો. ભારત
મુન્નાભાઈ, આજે આવેદન પત્ર દેવામાં આવ્યું, એમાં જસદણ વિછિયા તાલુકાના કોળી સમાજના પ્રમુખની એક ગેરહાજરી છે, એની કમિટીની ગેરહાજરી, શું કહેશો એ બાબતે?
હા, રાઈટ, તમારી વાત ખૂબ સાચી છે. જે લોકો ભાજપને ચાહે છે એ લોકોને ભાજપમાંથી કાઢી મૂકે, એટલા માટે એ લોકો ન આવે એ સ્વાભાવિક છે. એ લોકોને મારે કાંઈ કહેવાય નહીં, બરોબર? જો એને
તમારા જે કોળી સમાજના તાલુકા પ્રમુખ છે એ તો કોઈ પક્ષ સાથે સંકળાયેલા નથી, કોઈ હોદ્દો નથી ધરાવતા.
બરોબર છે, પણ હોદ્દો નથી.
તમારે એમની સાથે ચર્ચા થઈ હતી?
ના, અહીંના કોળી સમાજે ચર્ચા કરેલી હતી, બરાબર છે. ચર્ચા કરી છે કે નથી કરી અહીંના કોળી સમાજને પ્રમુખને ખબર. બીજું, વોટ્સએપ મીડિયામાં બધે આજનું આવેદનપત્ર છે એ પોસ્ટ ફેલાઈ ગઈ છે. તો સમાજની જેને દર્દ હોય, વેદના હોય અને જે સમાજના પ્રમુખ બન્યા હોય એને સ્વયંભૂ આવવું જોઈએ. આ થોડા મારા દીકરાના લગ્ન છે કે મારે કંકોત્રી લખવાની હોય, બરાબર? નથી આવ્યા એનો મતલબ કાં તો એ કોઈ દબાણમાં હોય, કાં તો ધંધા રોજગારમાં એને પ્રોબ્લેમ થવાની શક્યતા હોય, અથવા એને ભાજપ પ્રત્યે પ્રેમ ઉભરી ગયો હોય, બરાબર છે. છતાંય કોળીને કોળિયા કહી દે અને કાંઈ નથી બોલતા, એનો મતલબ સ્વાભિમાન ડગતું હોય એવું લાગે છે. અને મારું સ્વાભિમાન જીવે છે એટલે હું મેદાને છું. જય ભારત.